સામેથી યુગલ વયો આવે છે, બે માણસ વયા આવે. ભલે થોડીક વાર રહી જાવ ને, ખાલી પૂરું થશે. બા સામેથી યુગલ વયો આવે, માલધારી સમાજના બે માણસ છે, પતિ પત્ની. એટલે છીપર ઉપર બેઠેલો પુરુષ છે એ જોઈ રહ્યો. નજીક આવ્યા એટલે કીધું જય માતાજી. કે જય માતાજી. શા કટરેણો વેશા, ક્યાં રહ્યો છો? કે ફલાણું ગામ, ગામનું નામ આપ્યું. કીધું ક્યાં જાઓ છો? તો કે માતાજીની માનતા એ જાય છે. માલધારી સમાજના બે માણસ હતા. છીપર ઉપર બેઠેલો પુરુષ મહારાણા પ્રતાપ પોતે હતો. ઓલાને ખબર નથી કે રાણા પ્રતાપ છે. છીપર ઉપર બેઠેલા પુરુષ મહારાણા પ્રતાપ, એમણે પૂછ્યું, ટાબર બાબર નહીં વેશા? તમારે છોકરા બોકરા નથી? કે નહીં વેશા, નથી. વ્યાવો કિતરી સાલવી? તમારા લગ્નને કેટલા વર્ષ થયા? 11 સાલ વીસા, 11 વર્ષ થયા. 11 સાલ વી ટાબર નહીં વે, 11 વર્ષ થયા, છોકરા નથી. કે નહીં વેસા, નથી. એટલું કહીને બે માણસ હાલતા થઈ ગયા. રબારી સમાજના, માલધારી સમાજના બે માણસ હતા. રાણા પ્રતાપની આંખમાંથી આહુડા પડી ગયા. એણે એમ કીધું, હે મા મેવાડ, હે પરમાત્મા, મારા ઉપર રૂઠી ગઈ પણ મારી મેવાડની પ્રજા ઉપર પણ તું રૂઠી ગઈ. મેવાડ, પરમાત્મા, માતાજી, આવા બે માણસ છે, આની કુખે દીકરો જન્મે તો ખડેલ આપને ટીકો દિયાવો થાય. 11-11 વર્ષથી બે માણસના લગ્ન થયા અને પરમાત્મા ત્યાંના સંતાન નથી દીધું. રાણા પ્રતાપ એમ ભગવાન હામાં એકલા એકલા વાતો મીંડા કરવા. ઓલા બે માણસ સાંભળી ગયા, પાછા વળ્યા. પાછા વળી નજીક આવીને કીધું, ભાઈ અમે તમને ઓળખતા નથી, તમે જે હોય. મહારાણા પ્રતાપ ભીલનો વેહ વધારે પહેરતા, એટલે એને ખબર નહીં કે રાણા પ્રતાપ. અમે ઓળખતા નથી પણ અમારે સંતાન નથી ને આમાં પરમાત્માનો કોઈ દોષ નથી. કે તો કે મારા મેવાડના કિસ્મતનો દોષ છે. કા હું કઈ સમજ્યો નહીં. રાણા પ્રતાપ કે પુરુષ આગળ આવીને બોલ્યો, અમારે સંતાન નથી ને એનું કારણ એક જ છે. 11 વર્ષ પહેલા અમારા બે માણસના લગ્ન થયા. પરણાની પહેલી રાતે અમે બે માણસ જ્યારે ઓરડામાં ભેળા થયા ને ત્યાં અમે બે માણસે પ્રતિજ્ઞા કરી છે. શું ધર્મ માટે આ ધરતીમાં બનાવ બન્યા છે. અમે બે માણસે પ્રતિજ્ઞા કરી છે, અમારો બાપ, અમારો રાણો, રાજપૂતો માટે શું શું પ્રતિજ્ઞાઓ થતી હતી સાંભળજો. અમારો રાણો મેવાડને જીતવા માટે, ધર્મ માટે ઝઝૂમી રહ્યો છે. એનું મેવાડ એને પાછું ન મળે ત્યાં સુધી અમે બે માણસ સંસારનો કોઈ વ્યવહાર નહીં કરી, ભાઈ બહેનના સંબંધ રાખું છું. એટલા માટે સંતાન નથી, એટલે અમારે સંતાન નથી. પણ ત્યાં તો મહારાણા પ્રતાપની મૂછનો એક એક વાળ ગણી લેવો હોય તો ગણી લેવાય. રૂવાડા ઊભા થઈ ગયા પોરામાં હો, અને છાતી ફૂલાણી રાણા પ્રતાપની કાળા રાડે કાટ કરતો બખ્તરની કડી તૂટી ગયો. અને રાણા પ્રતાપ બે હાથ ઊંચા કરીને બોલ્યો તો વાહ મેવાડ, વાહ મારું હિન્દુસ્તાન. આવી પ્રતિજ્ઞા લેવા વાળા માણસ જ્યાં સુધી મારી મેવાડની ધરતીમાં છે, હિન્દુસ્તાનમાં છે, ત્યાં સુધી અકબરના બાપની ત્રેવડ નથી મારી બેન દીકરીની સામે ઊંચી આંખ કરીને જોઈ હગે ભલા માણસ. આ બલિદાન. અને છેલ્લી વાત કહું, માતાઓ બહેનો હજી બેઠા છે એટલા માટે મને ગમતી વાત, શું રાજપૂતઈ છે એટલે આ વાત કરું છું.
સવારના પોરમાં મહારાણા પ્રતાપ એક વખત પથ્થરનો ઓથ લઈને બેઠા છે, ટેકો લઈને બેઠા છે. આખી રાત નીંદર નહીં આવેલી, પોતાના પરિવાર વિશે વિચારતા હતા એટલે. અને પથ્થરને ટેકે મીઠી શિયાળાની તડકી ધગીને રાણાને બેઠા બેઠા નીંદર આવી ગઈ. રાજપૂતાણી હામાં બેઠા છે ઝાડના થડે. 25-25 વરસ ક્ષાત્ર ધર્મ બચાવવા માટે જુજુંબા વિચાર તો કરો. અને એણે એમ કોઈ દી ડગ્યા નથી, હિંમત નથી હાર્યા. રાણો પ્રતાપ બેઠા બેઠા નીંદર આવી ગઈ, તડકી દગીને એમાં બેઠા બેઠા નીંદર આવી ગઈ. નીંદરમાં સપનું આવ્યું. સપનામાં રાણા પ્રતાપનો એક હાથ મૂછ ઉપર વહી ગયો, આમ એક તરવારની મૂઠ ઉપર વહી ગયો. હહી ગયા સપનામાં. તાત નીંદર ઉડી ગઈ, ઊભા થઈને હાલતા થઈ ગયા. હાચી નીંદર ઉડી ગઈ. રાજપૂતાણી હામાં બેઠા બેઠા જોતા હતા. રાણા પ્રતાપ હાલતા થયા, રાજપૂતાણી એટલું કીધું, રાણાજી હમણાં તમને કંઈક સપનું આવ્યું હોય એવું લાગ્યું. સપનું જે આવ્યું હોય મારે પૂછવું નથી, પણ હું રાજપૂતાણી તમને એટલું કહું છું, સપનામાં જે ઘટના બની હોય ને એ ઘટના હકીકતમાં બને ને તે દી એને જવા દેજો. આટલું કીધું. રાણો પ્રતાપ ઘુમરી ખાઈ ગયા. રાજપૂતાણીને ખબર કેમ પડી કે મને હું સપનું આવ્યું હોય? પણ પૂછ્યું નહીં. એ વાત ઉપર 6 મહિના વયા ગયા. 6 મહિના પછી એ ઘટના બની. રાણા પ્રતાપને જે સપનું આવ્યું હતું ને એ ઘટના બની. સપનું એ આવ્યું હતું, રાણો પ્રતાપ ચેતક ઉપર સવાર થઈને નીકળ્યા અને આરાવલીની ગાળીઓમાં બાગડદા બાગડદા ધમાપડ બાગડદા વયા જાય છે. અકબર બાદશાહ હામો એકલો ભૂલો પડી ગયો. શિકાર કરવા નીકળેલો, હારે શિકારી દહક કૂતર્યા અને એકલો હામો મળ્યો. એવું સપનું આવેલું ઈ હકીકતમાં બની ગયું. રાણો એકલો, અકબરે એકલો, બે ઘોડા હામ હામા ભેળા થયા. રાણો જે ભીલના વેહમાં અકબર ઓળખી ન ગયો, અકબર બાદશાહને રાણો ઓળખી ગયા. રાણા પ્રતાપે નક્કી કર્યું કે એ એકલો હું એકલો. હકીકતમાં આવું બની ગયું. પછી રાણા પ્રતાપને આમ તરવારની મૂઠ ઉપર હાથ ગયો, ત્યાં યાદ આવ્યું રાજપૂતાણી કીધું છે કે સપનામાં જે ઘટના બની હકીકતમાં બને તે દી એને જવા દેજો. તલવારની મૂઠ ઉપરથી હાથ લઈ લીધો. આને અર્ધાંગના કહેવાય. અડધો અર્ધ ખાય એને અર્ધાંગના ન કહેવાય. કે તમે બે લાડવા ખાધા તો એકચ્યુઅલી મારે ખાવા જોઈએ, આને અર્ધાંગના કહેવાય. અને તલવારની મુઠ્ઠી પરથી રાણા હાથ લઈ લીધો. તા તો અકબરે અવાજ કર્યો, ઓ જવાન ઇધર आओ, मैं जलाल हूँ, दिल्ली का बादशाह हूँ, रास्ता भटक गया हूँ, मेरे साथियों से बिछड़ गया हूँ, मुझे रास्ता बताओ। હું દિલ્હીનો બાદશાહ છું, મારું મવાડું આ ફલાણી જગ્યાએ છે, હું નોખો પડી ગયો છું, મને રાસ્તો દેખાડ. રાણા હવે રાજપૂત કોને કહેવાય? ક્ષમા જોજો. જે રાણાના બધાય, જે રાજપૂતોના બધાય કેડા બંધ કર્યા હતા અકબરે, ઈ અકબરને આજ રાણો પ્રતાપ રસ્તો દેખાડવા ડગલા માંડે છે. કલ્પના કરજો, મારા દેશનો રાજપૂત જો ક્ષમામાં ઉતરે ને તો એમાંય સુરવીર હોય. એને કીધું કે આમને હાલ્યા જાઓ, ઓલી ઘોડી ચડી જાઓ, ઓલો પહાડની ગાળી ઉતરીને ઓલા ઝાડવા પાસેથી આમ વળીને આમ વળશો, તમે કયો એ સ્થળ આવી જાય. અકબર બાદશાહ વયો ગયો.
અને પોતાનું મવાડું પડ્યું હતું ત્યાં આવી રાણા પ્રતાપે રાજપૂતાણીને કીધું કે રાજપૂતાણી, 6 મહિના પહેલા મને જે સપનું આવ્યું હતું ને એ ઘટના આજે હકીકતમાં બની ગઈ. એમ તો હા, અકબર બાદશાહ એકલો હતો ને હું એકલો હતો, અમે બે ભેળા થઈ ગયા, પણ મેં જવા દીધો છો રાજપૂતાણી, તમે કીધું હતું ને કે સપનામાં ઘટના બની હકીકતમાં બને, જવા દેજો. તે રાજપૂતાણી એટલું જ કીધું, સારું કર્યું. પછી પ્રતાપે પૂછી લીધું, જોજો પ્રતાપે શું કીધું ખબર? હે રાજપૂતાણી, તમને ખબર કેમ પડી ગઈ મેં તે દી મને સપનું આવ્યું તો કે સપનામાં મને અકબર બાદશાહ સામો મળ્યો છે, ઈ કેમ તમને ખબર પડી ગઈ? તમે કીધું કે એને જવા દેજો. અને તેથી અજબદે પવાર નામના રાજપૂતાણી, મામરક પવારની દીકરી રાજપૂતાણી પ્રતાપના અર્ધાંગનાએ એમ કીધું હતું કે હું તમારા હામી ઝાડના થડે બેઠી હતી, તમે પથ્થરને ટેકે બેઠા બેઠા નીંદર આવી ગઈ, નીંદરમાં તમે આવી ગયા, એક હાથ મૂછ ઉપર ગયો, એક તલવારની મૂઠ ઉપર ગયો, એટલે રાજપૂતાણી કે મને ખબર પડી ગઈ કે આખા હિન્દુસ્તાનનો બાદશાહ પોતે હામો આવે તો જ મારો રાણો મૂછ મરડે, બાકી માઈ કાંગલાની હામી કોઈ દી મારો રાણો મૂછ ન મરડે. રાંજી પાંજીની હામી મારો રાણો મૂછ ન મળે. હિન્દુસ્તાનનો બાદશાહ સપનામાં હામો આવ્યો હોય તો જ રાણો મૂછ ઉપર હાથ નાખે, એ મને ખબર પડી ગઈ. અને મારા રાણાને સપનું આવે એ હકીકતમાં બને એનો મને ભરોસો છે. અને એકલો હોય ને એને મારો ને એમાં કાંઈ બરોબર ન કહેવાય. મારો રાણો તો હજારોની સેનામાં ચેતકને નાખી અને ઝાટકાના ઘાથી મારે તઈ હારો લાગે, એટલે મેં તમને ના પાડી હતી ભલા માણસ. આ ઘટનાઓ બની છે. એટલે મારી દુનિયાના, મારી દુનિયાના, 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 દુનિયાના વીરોના લીલા બલિદાનોમાં પ્રગટ્યો કસુંબીનો રંગ. એની મુક્તિના ક્યારે નિદ્રવતો રે હારે પાયો રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો, કસુંબીનો રંગ લાગ્યો, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, આ મોર પીરને લાગ્યો કસુંબીનો રંગ, આ રાજપૂતોને લાગ્યો કસુંબીનો રંગ, આ બેનડીઓને લાગ્યો કસુંબીનો રંગ, આ ધરતીને લાગ્યો કસુંબીનો રંગ. અરે એમ આમ તો ભેરવી થઈ ગઈ, પણ લઈ લઉં લ્યો સપાખરું ખાલી મેરામણજી જાડેજાનું.
આટલા વાગ્યા સુધી હું ક્યાંય નથી બોલતો. આ બહુ કહેવાય તમારો પ્રેમ, તમારો પ્રેમ. કે હે પ્રેમની વાતો એ તો આવા કોક પ્રેમીઓ જાણે. ભાઈની ફરમાઈશ એટલે પાગ પંજાબી, એક પાગ પંજાબી, એનું નામ ભગતસિંહ ગોરિયા. આવું બધું હજી આપણે પાછું વેલા ડાલો હુકમ કરીને કરશું તેથી પણ ભલી વેંડારી કટારી લાંગા એતાદી કલાકા બાણ હંબારી હંબારી કટારી માય હોવતે સંગ્રામ તતો હેમ જરી નીચે નીપ નારી જાત્ર બાકા હૈયા હજા બિયા માગે તારી કોટારી. ભલી વેંડારી કટારી લાંગા એતાદી કલાકા બાણ હંબારી કટારી માય હોવતે સંગ્રામ તતો હેમ જરી નીચે નીપ નારી જાત્ર બાકા હૈયા હજા બિયા હજા બિયા હજા બિયા. વાહ વીકે વાહ, ચિત્રો એમ બતાવે છો. ભલી વેંડારી કટારી લાંગા એતાદી કલાકા બાણ હંબારી કટારી માય હોવતે સંગ્રામ તતો હેમ જરી નીચે નીપ નારી જાત્ર બાકા હૈયા હજા બિયા માંગે તારી કોટારી. પટી અટી આકરાતી તમ ગતિ ગતિ પાર ખસટી સાત બા હૈયા રાખવા ધરમ બંબોળી રતમાં થકી કંકોળી ગટી પાર હોળી રમી બાબી સારી નિહરી હરમ અસાટી વીજળી જાણે ઉતરી સિંગાણી બાર માણી હીરા ખાણી ધડી ટંકારે સમ્રાટ માળીયો મૃગાનેણી બેટી જતો જાળી માં હેમરે જાળીએ કરી શાહજાદી હાથ કરી વાતો હકિયા તો હણી બાત નથે ગણી ધરી જાળિયામાં ધરી જોવે જાક તાક સટવા કા હૈયા પીછ સોસરી કરી તે દેસા ઈસરી નીસરી જાણે તીસરી ત્યાં રણકી સિંહ દ્વારા, રણકી સિંહ દ્વારા, રણકી સિંહ દ્વારા છણકી મુઠી રોગ ટણકી મામલે હુરા કરે માર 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 માર.